શું કરો વિડીયો?
જો આ ભાઈ આ વિડીયો વર્દી પહેરેલી નથી આ ભાઈ.
હા, હું વિડીયો હું શું કરો? હું
જો આ દાદાગીરી કરે છે અમારી જોડે.
દાદાગીરી નહીં કરતો, પણ હું હું
આ જો આ ભાઈ દાદાગીરી કરે છે, વર્દી પહેરેલી નથી, તરસાલી શમશાનમાં દાદાગીરી કરે છે અને અંદર લોકો બિયરો પીવે છે અને અંદર ઉપર અમારી જોડે પ્રૂફ છે તો બી અમારી જોડે દાદાગીરી કરે છે અને આ દંડો લઈને અમારી જોડે દાદાગીરી કરે છે.
પણ હું દાદાગીરી પણ હોની દાદાગીરી કરે તો પછી કોઈ બીયો પીતું નહીં. હા હા, કોઈ બીયો
આટલી નાની લાકડી લઈને અમારી જોડે દાદાગીરી કરે છે.
હા તો ખોટું છે. હવે લાકડી હોની
આપ આપણે સિક્યુરિટી છે આ ઘડી તરસાલી શમશાનમાં અને એમને વર્દી નથી પહેરેલી.
સિક્યુરિટી વાળા. હા, વર્દી નહીં પહેરી.
આ જો આ ભાઈ છે.
હા, ચાલ જા.
કઈ કંપની છે તમારી એજન્સી?
ખબર નહીં કંપની બપની. તો બંધ કરતા મોબાઈલ, ખોટી માર ખાશે ને તો દાદાગીરી ફોટો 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 ઉતાર્યા કરે છે, દાદાગીરી કરે વાળી.
ખબર નહીં તમને કંપની? જો આ અમારી જોડે દાદાગીરી કરે છે. હા, અમારી જોડે દાદાગીરી કરે છે. અમે અંદર આવ્યા હતા, અમને અંદર એન્ટર નહીં થવા દીધા તો અમને દાદાગીરી કરે છે.
હા, તો ભાઈ અમને અમને શું છે? પણ અમને બંધ છે શમશાન, શમશાન બંધ થઈ ગયું, શું કરવાનું?
અંદર અમને એન્ટ્રી નહીં થવા દીધી તો અમને દાદાગીરી કરે છે.
તો પછી તો દાદા, હા, લાકડી છે, લાકડી છે, લાકડી મારવાનો હતો તને.
અંદર મસાની મેલડી માનું મંદિર છે અને અમે અમે અંદર પગે લાગવા જતા હતા, અમને અંદર એન્ટર નહીં થવા દીધા અને અંદર અંદર લોકો બે જણા બિયરો પીતા હતા.
તો પછી ના પગે લગા કોઈ નહીં જતો. પીવા આવેલો તમે, દારૂ પીવા આવે તમે આવેલા છે. હું એમ ચોખ્ખી વાત છે ને, દારૂ પીવા આવેલા છે.
આ જો આ જો આ દાદાગીરી કેટલી છે આ લોકોની, આ કંપનીવાળાની કેટલી દાદાગીરી છે જો.
હવે દાદાગીરી તો પછી
હા હા હા, ના ના ના, વાંધો નહીં, અમે પાડી લેશું ફોટા.
હા, પાડ તું ફોટા પાડ, પાડ. હા, તો અમને મારા સાહેબને બોલા ભાઈ, બહુ આ વાત છે.
હા, અમે ખોટી વસ્તુ છે નહીં, અમે તો નિયમથી ચાલીએ છીએ.
હા, નિયમથી ચાલ્યા.
હા, ના ના, આ જો ગેટ બંધ કરી દીધો, અમને અંદર એન્ટર નહીં થવા દીધા.
પીવા તો આવ્યો તું દારૂ પીવા ના નહીં વાળે.
અંદર અંદર જે ઓફિસવાળા છે રાજુભાઈ, અંદર બિયર પીતા હતા બે જણા થઈને.
હા, તો પણ અમને કોઈ છે જ નહીં તો કોઈ નહીં નહીં. હા, કોઈ કોઈ નહીં રાજુભાઈ બાજુભાઈ.
રાજુભાઈ બે જણા થઈને બિયર પીતા હતા. અમને અમને તમે વિડીયો ઉતારીને તમને મોકલીએ છીએ.
હા, મોકલો મોકલો આપણે.
જો આ જે સિક્યુરિટી ને એમને ડ્રેસ બી નથી પહેર્યો ને આ દાદાગીરી કરે છે અમારી જોડે.
હા, દાદાગીરી કરે વાળી.
હા, જો આ જે સિક્યુરિટી અને અંદર જો કેટલી દાદાગીરી કરે છે અંદર.
જા બહાર કરી દે તું, તારી મગજ મારી ના કર.
જો આ જાપો બી બંધ કરી દીધો અમારી જોડે.
હા, જાપો બંધ કરતા અત્યારે કોઈ છે નહીં. દારૂ પીવો છે તારે તો દારૂ પીવા આવે છે ને.
આ જો આ દાદાગીરી કરે છે અમારી જોડે. આ સિક્યુરિટી દાદાગીરી કરે છે અમારી જોડે. આ સિક્યુરિટીએ ડ્રેસ બી નથી પહેર્યો.
હા, જે જે તે જા.
તરસાલી શમશાન છે, બાયપાસ બ્રિજની નીચે.
હા, સમજાવ છે. આ બાત જા જા.
આ ખોટી ખોટી વસ્તુ કે છે અમને કે આમ તેમ કરવા. અમારી જોડે કઈ પ્રૂફ છે ને? અમે બે જણા છે. જો આ છોકરો છે, આના આ બી છે.
હા હા હા, તું કરી ને તારું જેટલું સેટિંગ કર્યું એટલું કરી દે.
આ ડ્રેસ બી નથી પહેર્યો આ ભાઈએ.
બધું અમારી પાસે પ્રૂફ છે.
હા હા, બોલો બોલો કાકા, વાંધો નહીં, અમારો કોઈ ગુનો છે નથી કાકા.
હા હા, તો બસ, તો પછી નહીં ગુનો તો એ શું કરવા આવ્યા હતા પછી? એ શું કરવા આવ્યા તમે?
અમે આ અમે દર્શન કરવા તો તમે અંદર એન્ટર નહીં થવા દીધા.
પણ કઈ દર્શન કરવા?
આ જો આ લાકડી બતાવે સાહેબ, હા આ લાકડી બતાવે.
પેલા દર્શન કરવા આવ્યો તો રાજુભાઈ હતા તો તું દર્શન કરવા આવ્યો હતો? હે, લાકડી વાળા.
જો આ રાજુભાઈ છે ને, એ એમના પ્રતાપે બધું ચાલે છે.
ઓવે પ્રતાપે ચાલે છે.
હા, રાજુભાઈ કે ને એવું બધું કરે છે આ ભાઈ.
રાજુભાઈ ને આવવા દે અમને. ઓવે ચાલે છે.
અમારો કંઈ ગુનો હોય તો બતાવો.
હા, તું બોલે, ગુનો બોલે, તારો ગુનો બધો અમને અમને તારા પોલીસ સ્ટેશન પર ટીકા છે તારા ગુનો.
અમે કઈ ગુનો કઈ છે નહીં. હા, વાંધો નહીં, વાંધો નહીં, પોલીસ સ્ટેશન બોલાવી લો, વાંધો નહીં.
હો, હા
અમે કઈ ગુનો છે નહીં. તમે લોકો અંદર બિયર પીતા હતા, અમે રૂબેરૂબ જોયું.
હા, કોઈ બી ઓવે અસલી રૂપ જોયું.
તમે અંદર બિયર પીતા હતા, અમે રૂબેરૂબ જોયું.
હા, તું પાર ફોટા પાર દીધા પાડવા એટલે પાડ દે.
ના, વાંધો નહીં. તમે ડ્રેસ બી નથી પહેર્યો.
તો પછી હવે ડ્રેસને હું તું પત્તા રખાઈ દે છે.
તમે સિક્યુરિટી છો, તમે ડ્રેસ પહેરવો જોઈએ.
હા, તો ડ્રેસ આ તો આવશે તારે પહેરીશું.
ખોટી વસ્તુ છે?
તો પછી
તમે ડ્રેસ નથી પહેર્યો. આ જો જાપો બંધ કરી રહ્યા છે ભાઈ.
હા હા, જા જા જા, તું જા હવે. મગજમારી ના કરતો ખોટો.
મગજમારી નથી કરતો હું, તમને જે હોય નિયમથી કહું છું સાહેબ.
તો હું નિયમ હું હોને નિયમ લાગુ તને અંદર બેહવા દીધો એટલે દારૂ પીવા સારું ને.
હું તમને હજુ બી સાહેબ કહું છું. સાહેબ, તમે અંદર દારૂ પી રહ્યા છો.
હા, તો તું પીએ છે દારૂ?
અંદર બિયરોના ડબલા બધા બહુ પડ્યા છે.
હોવે, તો જા લઈ આય, લઈ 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 આય.
બિયરોના ડબલા. હું તમને, મને વીડિયો ઉતારવા દો.
હા, તું લઈ આય, તું જા.
હા, મને સાહેબનો વીડિયો ઉતારવા દો સાહેબ.
હા હા, ના, કોઈ વીડિયો નહીં ઉતાર, જા.
હું વીડિયો ઉતાર લઉં છું. હા.
બાજુ.